ને ભરત નો કંઈક નવો લુક છે, પણ એ હમણાં ફ્રેશ થાય ને પછી તમને બતાવીએ. તમે ફ્રેશ થઈ આવો પહેલા, તે હું ભાખરી બનાવી નાખું. 1, 2, 3, હાથ લઈ લ્યો.
તો આપણે ખરીદી કરીને આવી ગયા છે ઈ પાછા ગાડીએ.
આપણે જે લેવાનું હતું ને એ બધું લઈ લીધું છે, પણ આમ શું કહેવાય, તડકો એટલો હતો ને જ્યારે આપણે બજારમાં આવ્યા તો એટલી ગરમી થાય ને, આમ જો આખી લાલ લાલ થઈ ગઈ છું. અને હવે વાદળા થાય છે એટલે હું ભરતને એમ જ કહું છું, તડકો એટલો છે ને.
રામ રામ.
તો જો રાતના અત્યારે વાગી ગયા છે 9:30 અને આપણે મારે તો જમવાનું નહોતું, પણ આ લોકો બધા જમીને મૂવી જોવાનો પ્લાન કર્યો છે, તો આપણે જો અને આપણે વનિતા દીદી મૂવી દેખાડે છે આપણને. હાય વનિતા.
એની સગાઈની પાર્ટી.
સગાઈની પાર્ટી આપે છે આજે. પિક્ચર જોવા આવ્યો દીકુ તું? હે દીકુ, પિક્ચર જોવા આવ્યો માર કાનુડો? Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે ઘણા દિવસ પછી મળ્યા છીએ, because આપણે એટલા લાઈફમાં બિઝી થઈ ગયા હતા કે વ્લોગ શૂટ કરવાનો આપણી પાસે ટાઈમ હતો નહીં. તો અત્યારે વાગ્યા છે મોર્નિંગમાં 8 અને આપણે જો સરસ મજાના જાગી ગયા છીએ અને હજુ ફ્રેશ ને એવું થવાનું બાકી છે. પણ આજે અમારે ભરતય વહેલા જાગી ગયા છે, એટલે પહેલાં છે ને આપણે એની માટે ચા નાસ્તો કરી દઈએ. અને અમારે છે ને ભરતનો કંઈક નવો લુક છે, પણ એ હમણાં ફ્રેશ થાય ને પછી તમને બતાવીએ. તમે ફ્રેશ થઈ આવો પહેલાં, તે હું ભાખરી બનાવી નાખું. અને આપણે રહીએ છીએ શ્રાવણ મહિનો અને ભરત નથી રહેતા, એટલે ભરતની એકની માટે આપણે ખાલી ભાખરી બનાવવાની છે. તો ફટાફટ પહેલાં આપણે ચા નાસ્તો બનાવી નાખીએ. તો જો આપણે નાસ્તો પાણી બનાવી નાખ્યું છે અને આપણે નાસ્તો બાસ્તો કરીને હવે આપણે બેસીએ છીએ નાસ્તો કરવા માટે. આપણે તો ખાલી ચા ને થોડોક ફરાળી ચેવડો ખાવાનો છે, કારણ કે આપણને અત્યારમાં બહુ ફરાળી ચેવડો બહુ સ્વીટ આવે ને એટલે એટલો બધો ભાવે નહીં, પણ થોડુંક પેટમાં કંઈક જવું જોઈએ એટલે થોડોક અમથો ખાઈ લઈશું. અને જો અત્યારે નાસ્તામાં છે જો મસ્ત મજાની ભરત માથે કડક ભાખરી છે, અથાણું છે, પાપડ શેક્યો છે, ચા દૂધ છે ને આપણા માટે ચા છે અને આમાં ચેવડો છે. ભરત, તો જો હું મારા પતિદેવનો લુક બતાવું.
હા.
1, 2, 3, હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો, હાથ લ્યો ને.
Good morning.
હાથ લ્યો પછી કે ગુડ મોર્નિંગ. લ્યો ને, લાવ, લ્યો લ્યો.
Good morning.
दो देखो, गौर से देखो इस आदमी को, देखो कैसे लग रहे हैं ये, देखो बिल्कुल बच्चे जैसे, 18-20 साल का लड़के जैसा लग रहा है मेरा पति। ओए।
હા.
તો કેવા લાગે છે ને ભરત, શું કહેવાય, દાઢી મૂછ વિનાના, ઈ કોમેન્ટમાં કહેજો.
બહુ બેકાર લાગે.
એમાં એવું છે એકચ્યુઅલી અમારે કુટુંબમાં એક મરણ થઈ ગયું છે, એટલે આપણે રિવાજ હોય ને સુવાળા ઉતારવા પડે એનો, એટલે આપણે ભરતે દાઢી મૂછ કરાવ્યું છે અને મારા જેઠે મીન્સ કે વિજયભાઈ કરાવ્યું, એ તો આનાથી નહીં ડેન્જર લાગે છે.
હું કહી દઉં, બહુ બેકાર લાગે.
ગौर से देखो इस आदमी को, छोटा बच्चा है ये, 20 साल का
બચ્ચા હે બચ્ચા.
બચ્ચા है, तू मेरा बच्चा है। તો ચલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે બહાર જવાનું થોડુંક કામ છે તે. તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને બધું કામકાજ પતાવીને આપણે બજારમાં થોડુંક કામ હતું તો બજારમાં આવી ગયા છીએ. અને આપણે બજારમાં ગાડી પાર્કમાં મૂકી દીધી છે. હવે આપણે અંદર જઈશું. પાછા કેમ અંદર આવી ગયા? મેં કીધું ઉતરી ગયા.
તડકો લાગે બહાર બહુ.
તડકો લાગે. ચાલો હું આવું જ છું બહાર. હાલો.
પાણી પી ગઈ?
ઠંડુ છે.
ઠંડુ ને પણ પીવા રેખું છે.
તો વાંધો નહીં, કારણ કે હાવ ગરમ નથી ને. તો જો આપણે આ ભાવનગરનું ફેમસ તળાવ છે. બધા કહેતા હોય ને તળાવમાં ચડાવું, તળાવમાં જવાનું. વરસાદના લીધે જો પાણી ઘણું બધું છે, નહીંતર સુકાઈ ગયું હોય, પાણી ન હોય એટલે. નહીં ભરત?
હે?
પાણી ઘણું છે તળાવમાં.
પાણી છે.
જો આપણે વસ્તુ થોડી ઘણી લેવાની હતી લઈ લીધી છે. જો આમાં છે બધી વસ્તુ, આપણી માટે કાંઈ નથી લીધી, ઘર માટે લેવાની હતી. પણ બહુ તડકો લાગ્યો ને તો કીધું આપણે લસ્સી પી લઈએ. છે લસ્સી પીવા આવ્યા છીએ. તમને લાગ્યો તડકો?
લાગે જ ને, તડકો તો લાગે જ ને. ઘર માટે થોડી ખરીદી કરવાની હતી તો એ કરી લીધી છે. અને આને તડકો લાગ્યો છે, એ કે લચ્છી પીવી છે, તો કીધું સારું આને લચ્છી પાઈ દઈએ આપણે. તો આપણે ખરીદી કરીને આવી ગયા છે એ પાછા ગાડીએ.
આપણે જે લેવાનું હતું ને એ બધું લઈ લીધું છે. પણ આમ શું કહેવાય, તડકો એટલો હતો ને જ્યારે આપણે બજારમાં આવ્યા તો એટલી ગરમી થાય ને, આમ જો આખી લાલ લાલ થઈ ગઈ છું. અને હવે વાદળા થાય છે એટલે હું ભરતને એમ જ કહું છું, તડકો એટલો છે ને એટલે વરસાદ મસ્તીનો આવવાનો છે.
રામ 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 રામ.
તો આપણે છે ને પેલા કેટલા દિવસથી મમ્મીને ત્યાં નથી ગયા ને, તો પેલા જવું છે આપણે મમ્મીને ઘરે. પછી ત્યાં કલાક જેવું આપણે રોકાશું અને પછી આપણા ઘરે જશું. નહીં ભરત? હાલો છે.
હા એમ.
તો જો ફાઇનલી આપણે મારા મમ્મીને ત્યાં આવી ગયા હતા ને બધા સાથે આપણે થોડીક વાર બેઠા હતા. અને મારા મમ્મીને આજે બુધવાર છે એટલે કેન્દ્ર હોય, સ્વાધ્યાય કેન્દ્ર, તો એ બાર કેન્દ્ર લે છે. અને આપણે જોઈએ લાંબા થયા છીએ, કારણ કે આપણા રુદુભાઈ છે ને કે ફિયા રાત્રે રોકાઈ જાવી કે, તો પરાણે રુદુભાઈ રોકી લીધા છે અને પોતે મને રોકીને બહાર રમવા વયો ગયો છે. રુદલા રમે છે ને બહાર?
હા.
તો જો ભરત લાંબા થઈ ગયા છે, એ એક ઘરે રાઉન્ડ લઈ આવ્યા નહીં, કારણ કે આપણે ફોર વ્હીલ લઈને ગયા હતા, એ એની ટુ વ્હીલ લઈ આયા પડી હતી મમ્મીને ત્યાં, કીધું ની બંધ હતી, તે મને કે એક આટો માર લો.
હા, એક ઘરે આટો મારે કીટ ને
અને આમ જુઓ કેસા લગ રહા હે બચ્ચા મેરા.
અને મારે કીટ ને એ બધું લેવા જવાનું હતું.
તો એ કીટને હું ઘરેથી લેતા આવ્યા અને હવે એના કામે જયા વયા જશે, કારણ કે આજ તો સવાર દિન આપણે એને બજારમાં લઈને ગયા હતા.
હમ.
નહીં ભરત?
હા, તારે વેફર વેફર કઈ ખાવું છે તો લેતો આવું. શ્રાવણ મહિનો છે.
<laughs> તમારે ખાવું છે કઈ?
મારે કાંઈ મને ભૂખ જ નથી લાગી.
એવું છે એમ ને. તો જો રાતના અત્યારે વાગી ગયા છે 9:30 અને આપણે મારે તો જમવાનું નહોતું, પણ આ લોકો બધા જમીને મૂવી જોવાનો પ્લાન કર્યો છે, તો આપણે જોવા જાય.
હમ.
હા,
અને આપણે વનિતા દીદી મૂવી દેખાડે છે આપણને. હાય વનિતા.
એની સગાઈની પાર્ટી આજ આપે છે.
તો વિડીયો એસો કરવો પડે ઓલા
સગાઈની પાર્ટી આજ આપે છે.
સગાઈની પાર્ટી આપે છે આજે, આપે છે.
ઓલી સાંજની ચાવી.
જો આપણે ટિકિટ લઈ લીધી છે સન ઓફ સરદારની અને હવે ટાઈમ થઈ ગયો છે અંદર જવાનો, તો આપણે અંદર જઈએ. હાલો એ ઋતુભાઈ, પિક્ચર જોવા આવ્યો દીકુ તું? હે દીકુ, પિક્ચર જોવા આવ્યો માર કાનુડો?
તમે
હાલો.
તો આપણે મૂવી જોઈને આવી ગયા છીએ અને 1 વાગી ગયો છે. અને અહીંયા આ ટપુડો તમારે મૂવી જોતો જોતો હુઈ ગયો હતો અને બાકી બધા હુતેલા છે, એટલે હવે આપણે હુઈ જઈ.
આગળ તાળું નથી લેવું, એના ઉપર તો લે પણ. તો જો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 8:30 અને આપણે મમ્મી ત્યાં રાત્રે સૂઈ ગયા હતા અને રાત્રે વ્લોગને એન્ડ આપતા ભૂલાઈ ગયું હતું. તો અત્યારે આપણા ઘરે આવ્યા છીએ અને આવીને આપણે કપડાને બધું કામ પતાવી દીધું છે અને હવે ખાલી પોતા અને ભરત જાગે એના માટે નાસ્તો ને બધું બાકી છે. કીધું વ્લોગને એન્ડ આપી દઈએ, વ્લોગને એન્ડ આપી પાછો નવો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને આજે આપણે ઘણા દિવસ પછી મળ્યા છીએ. આપણે થોડા કામમાંય બિઝી હતા અને થોડુંક આપણું શેડ્યુલ હમણાં થોડુંક બિઝી થઈ ગયું હતું, એટલે આપણે વ્લોગ શૂટ નહોતા કરતા. પણ હવે આપણે ટ્રાય કરશું કે આપણો વ્લોગ ડેઈલી આવે અને તમે બધા ડેઈલી અમારા વ્લોગ જુઓ, વ્લોગને સપોર્ટ કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો એવી આશા રાખું છું. અને કાલે જો આપણે રક્ષાબંધન છે તો બધાને એડવાન્સમાં રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. તો હવે આ વ્લોગને એન્ડ આપી દઈએ અને હજી આપણે ભરતને જગાડવાના છે. સૌથી મોટું કામ એને જગાડવાનું છે. એને રાત્રે સૂવું ન ગમે ને અત્યારે જાગવું ન ગમે, તો અત્યારે એની હારે આપણે મગજમારી કરવાની છે. ત્યારે એ જાગશે અને પછી એને જગાડીને આપણે ચા નાસ્તો બનાવશું. પણ એના માટે આપણે પાછો નવો વ્લોગ સ્ટાર્ટ કરશું. તો આ વ્લોગને હવે એન્ડ આપી દઈએ. તો અમારો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની એન્ડ બાય.
અને હા, એક વાત તો તમને કહેવાની રહી ગઈ, આપણે મૂવી કયું જોવા ગયા હતા? તો આપણે મૂવી જોવા ગયા હતા સન ઓફ સરદાર 2. અને એના રિવ્યૂની વાત કરું ને તો વન ટાઈમ જોવા જેવું છે. બહુ કોઈ સ્ટોરી એવી કંઈ ખાસ છે નહીં, બટ કોમેડી ખાસ એવી છે, એટલે જોવું હોય તો વન ટાઈમ જોવા જેવું છે. બાકી સ્ટોરી એટલી બધી નથી, બટ કોમેડી સરસ છે. આ મને તો હસી હસીને પેટમાં દુખી ગયું હતું. એટલે તમારે બધાને જોવા જવું હોય જસ્ટ કોમેડી માટે તો જોવા જવાય, બાકી સ્ટોરી એટલી બધી કંઈ ખાસ છે નહીં. ઓકે, તો ચલો, બાય.